જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છે મંદિરે, તો મંદિરે જઈને મળીએ તમને. જય માતાજી ગાઈસ, તો અમે આવી ગયા છે મંદિરે સવાર સવારમાં. તમને જૂના મંદિરો બતાવું. એવા ઘણા બધા મંદિરો છે ને આપવાનો નજારો કંઈક આવો છે. આ બધા મંદિરો જૂના છે, બહુ જૂના છે. તો અમે મંદિરની બહાર નીકળી ગયા છે, તો ઘરે જઈને તમને મળીએ, તો બન્યા રહેજો vlogમાં. તો અમે મંદિરથી આવતા ત્યારે અમને મરેલું જાનવર મળી ગયું છે. તો આપણે આગળ બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને મારા બ્લોગ પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય માતાજી.